નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રખડતા શ્વાને લીધો બાળકીનો જીવ. રાજકોટ શહેરમાં આવેલા સાપર વેરાવળ વિસ્તારમાં શ્વાનના કારણે પાંચ વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે. મધ્યપ્રદેશના એક પરિવારની આ બાળકી પોતાના દાદાને મળવા માટે પાંચ દિવસ પહેલાં રાજકોટ આવી, જ્યારે બાળકી શ્વાનને રોટલી ખવડાવી રહી હતી તે દરમિયાન શ્વાને તેને બચકા ભર્યા હતા, જેના કારણે તેને ગંભીર ઈજા પહોંચી. ગંભીર ઈજાના પગલે તેને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરા ધ્રુજી, આ રાજ્યોમાં ભૂકંપ. વહેલી સવારે મ્યાનમારમાં જોરદાર ભૂકંપ આવ્યો. આ ભૂકંપના આંચકા ભારતના મણિપુર, નાગાલેન્ડ, આસામ સહિતના વિસ્તારોમાં અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ ઉપર આ ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાતની નોંધાઈ છે. આ ભૂકંપની ઊંડાઈ પંદર કિલોમીટર હતી. આ ઘટનાના ફોરે ભારતમાં મોટા નુકસાનીના અહેવાલ નથી, પરંતુ લોકોમાં ભયનો મોજો ફરી વળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શરદ પૂર્ણિમા ઉપર ખીરનું મહત્વ. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવને ખીર ચડાવવાનું શુભ છે. ખીરને આખી રાત ચાંદનીમાં રાખવામાં આવે છે અને બીજા દિવસે પૂજા કર્યા પછી તેનું સેવન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ખીરને રાતભર ચાંદનીમાં રાખવાથી તે શુદ્ધ થાય છે અને તેનું સેવન કરવાથી રોગ અને નકારાત્મક ઉર્જાથી રાહત મળે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુજીસી એક્શનમાં, રાજ્યની આઠ યુનિવર્સિટી માટે કંઈક થયું છે આવું. યુજીસીએ દેશની ચોપન ખાનગી યુનિવર્સિટીઓને નોટિસ આપી છે, જેમાં ગુજરાતની આઠ યુનિવર્સિટીઓ સામેલ છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ યુનિવર્સિટીઓ યુજીસીના નિયમોનું પાલન કરી રહી નથી. યુજીસી દ્વારા સૂચના આપવામાં આવી છે કે જો આ યુનિવર્સિટીઓ સમયસર નિયમોનું પાલન નહીં કરે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પગલું ઉચ્ચ શિક્ષણમાં નિયમિતતા અને ગુણવત્તા જાળવવા માટે લેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા સાથે વરસાદે વિનાશ વેર્યો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામમાં રાત્રે મિની વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો. રાત્રે આઠથી બાર વાગ્યા સુધીમાં ફૂંકાયેલા પવન અને વરસાદથી ચારથી પાંચ મકાનો જર્જરિત થઈ ગયા હતા. વીજ પોલ પણ ધરાશાયી થયો, છાપરા ઉડી ગયા અને ખેતીને સંપૂર્ણ નુકસાન થયું. ગ્રામજનોમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી છે, કારણ કે અધિકારીઓ અને રાજકીય નેતાઓએ હજુ સુધી સ્થળની પણ મુલાકાત લીધી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માનહાનિ કેસમાં કંગના રનૌતને જ મોટો ઝટકો. અભિનેત્રી અને ભાજપના સાંસદ કંગના રનૌતને બઠિંડા કોર્ટમાંથી ઝટકો લાગ્યો છે. કોર્ટે ખેડૂત આંદોલન દરમિયાન કરેલી ટિપ્પણી સંબંધિત માનહાનિ કેસમાં વિડીયો કોન્ફરન્સ દ્વારા હાજર રહેવાની તેમની અરજીને ફગાવી દીધી છે.
હવે કંગનાએ સત્યાવીસ ઓક્ટોબરે કોર્ટમાં વ્યક્તિગત રૂપે હાજર થવું પડશે. આ કેસ બે હજાર એકવીસનો છે, જ્યારે કંગનાએ એક વૃદ્ધ મહિલા ખેડૂત મહેન્દર કૌરને રૂપિયા સો લઈને ધરણામાં જોડનારી મહિલા ગણાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને ચેકિંગ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. તપાસ દરમિયાન કોઈ બોમ્બ કે શંકાસ્પદ વસ્તુ મળી નથી. વર્ષ બે હજાર પચીસ દરમિયાન એરપોર્ટને બે અથવા તો વધુ વખત આવી ધમકી મળી છે. પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા ઈમેલ કઈ તરફથી આવ્યો તે જાણવા માટે તપાસ શરૂ કરી છે. ધમકી મળતા આગોતરા સાવચેતીઓ અને સુરક્ષા વ્યવસ્થાઓ કડક કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી નદીમાં પાણીની ભરપૂર આવક. સુરતમાં તાપી નદી છેલ્લા ત્રણ દિવસથી બે કાંઠે વહી રહી છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા હાલ નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ડેમમાં હાલ બે પોઈન્ટ સિત્યોતેર લાખ ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેના પરિણામે તાપી નદીમાં એક પોઈન્ટ બોતેર લાખ ક્યુસેક પાણીથી ભરપૂર આવક થઈ છે. નદીના જળસ્તર વધતા કિનારાના વિસ્તારોમાં તંત્ર એલર્ટ ઉપર છે. લોકોમાં ચિંતાની લાગણી હોવા છતાં હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રીસ તાલુકા જળબંબાકાર. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ને ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રમાં મેઘરાજાનું જોર વધ્યું છે. સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના માંગરોળમાં ચાર પોઈન્ટ શૂન્ય નવ ઇંચ પડ્યો છે. આ ઉપરાંત તાલાલા, કેશોદ, માળિયાહાટીના અને ઉનામાં પણ બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈ દિલ્હી ફ્લાઇટમાં ટેકનિકલ ખામી. દુબઈથી દિલ્હી જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેકઓફ પહેલાં ટેકનિકલ ખામી સર્જાતા છેલ્લી ઘડીએ તે રદ કરવામાં આવી છે. ક્રૂ દ્વારા તાત્કાલિક મુસાફરોને વિમાનમાંથી નીચે ઉતારવાનું કહેવામાં આવતા હોબાળો મચી ગયો હતો. અસુવિધા બદલ એરલાઈને મુસાફરોને બીજી ફ્લાઇટમાં ટ્રાન્સફર કરવાની અને રિફંડ આપવાની ઓફર કરી છે. ઉપરાંત ખરાબ હવામાનને કારણે ઇન્ડિગોની ફ્લાઇટનું ગયામાં પણ ઇમરજન્સી લેન્ડિંગ કરાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરએસએસ શતાબ્દી ઉજવણી, મોહન ભાગવત વિદેશ જશે, સાત મોટા કાર્યક્રમ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ દશેરા એટલે કે બે ઓક્ટોબર બે હજાર પચીસથી તેના શતાબ્દી વર્ષના કાર્યક્રમો શરૂ કરશે. દેશભરમાં એક વર્ષ દરમિયાન સંઘના ઇતિહાસ, પડકારો અને ઉકેલોનો સમાજ દ્વારા સમક્ષ રજૂ કરવા માટે સાત મોટા કાર્યક્રમો યોજાશે. સ્વયંસેવકો ઘરે ઘરે જઈને સંઘ વિશે માહિતી આપશે. આ દરમિયાન સંઘ પ્રમુખ મોહન ભાગવત અમેરિકા અને યુરોપ સહિતના વિદેશ પ્રવાસે પણ જવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતી લાલાના ગોવા એરપોર્ટ ઉપર ગરબા. ગોવાથી સુરત જતી ફ્લાઇટ સાંજે પાંચ વાગ્યે ઉપડવાની હતી, પરંતુ ટેકનિકલ કારણોસર પાંચ કલાક મોડી પડી. નવરાત્રિનો ઉત્સાહ ઓસરતા દેતા મુસાફરોમાં સુરતીઓએ એરપોર્ટ ઉપર ગરબા રમવાનું શરૂ કર્યું. મુસાફરોના ઉત્સાહને જોઈને એરપોર્ટે સ્ટાફે સ્પીકર ગોઠવ્યું. લાંબી રાહ વચ્ચે મુસાફરો માટે આ મહોત્સવ યાદગાર બની રહ્યો છે. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થતાં સુરતી સંસ્કૃતિની રંગત કંઈક ગોવામાં છવાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટી ટુ પોઈન્ટ ઝીરો, ટાંગડિયા કલા ઉદ્યોગને ફાયદો. જીએસટી રિફોર્મ બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં બસોથી વધુ પરિવારોને સીધી રાહત મળશે. હવે રેશમથી બનેલા વસ્ત્રો રાહત ભાવે ઉપલબ્ધ થશે. ટાંગડિયા કલા માટે દરરોજ દસ લાખ રૂપિયાનું રેશમ વપરાય છે અને જીએસટી ઘટાડા બાદ વસ્ત્રોનું ઉત્પાદન છેલ્લા ખર્ચે શક્ય બનશે. આ બદલાવથી પટોળા ઉદ્યોગને પણ ફાયદો થશે. ટાંગડિયા કલા, જે સાતસો વર્ષ જૂની છે, મુખ્યત્વે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જીવંત રહી છે અને તેને જીઆઈ ટેગ પણ મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.